શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તેર, શ્લોક સંખ્યા પાંત્રીસ. રૂપમ તવેતન્નુ દુષ્કૃતાત્મનામ દુદર્શનમ દેવ યદ્રાત્મકમ છંદાસી યસ્ય ત્વચી બહિરોમસુ વાજ્યમ રસિત્વાગ્રિસુ ચાતૃહોત્રમ. રૂપમ રૂપ, તવ તમારું, એતત આ, નનુ પરંતુ, દુષ્કૃત આત્મનામ જે કેવળ દુષ્ટ આત્મા છે એવા જીવો, દુદર્શનમ દર્શન માટે દુર્લભ, દેવ દેવ હે પ્રભુ, યત તે, અધ્વરાત્મકમ યજ્ઞ વડે પૂજન કરવા યોગ્ય, છંદાસી ગાયત્રી મંત્ર તથા બીજા, યસ્ય જેની, ત્વચી ત્વચામાં, બહિર કુશ નામનું પવિત્ર ઘાસ, રોમસુ દેહના વાળમાં, આજ્યમ ઘી, દસી નેત્રોમાં, તું તેમજ, અંગ્રીસુ ચાર ચરણોમાં, ચાતુહોત્રમ ચાર પ્રકારના સકામ કર્મ. અનુવાદ: હે ભગવાન, આપનું સ્વરૂપ યજ્ઞો થકી પૂજન કરવા યોગ્ય છે, પરંતુ જે જીવો કેવળ દુષ્ટ છે તે તેને જોઈ શકતા નથી. ગાયત્રી વગેરે સર્વ વેદ મંત્રો આપની ત્વચાના સ્પર્શમાં રહેલા છે. આપના દેહ પરના વાળમાં કુશ ઘાસ રહેલું છે, આપની આંખોમાં ઘી રહેલું છે અને આપના ચાર ચરણોમાં ચાર પ્રકારના સકામ કર્મો રહેલા છે. ભાવાર્થ: ભગવદ્ ગીતામાં જેમને વેદવાદી અથવા વેદોના કહેવાતા ચુસ્ત અનુયાયીઓ કહેવા છે કયા છે તેવા દુર્જનોનો એક વર્ગ છે. તેઓ ભગવાનના અવતારમાં વિશ્વાસ ધરાવતા નથી. તો પછી ભગવાનના પૂજ્ય વરાહ અવતાર વિશે તો શું કહેવાનું હોય? ભગવાનના વિવિધ અવતારો કે સ્વરૂપોની પૂજાને તેઓ ઈશ્વરની મનુષ્ય રૂપમાં પૂજા, એન્થ્રોપોમોર્ફિઝમ તરીકે વર્ણવે છે. શ્રીમદ ભાગવતમના મંતવ્ય પ્રમાણે આવા મનુષ્ય દુરાત્માઓ છે અને ભગવદ્ ગીતા સાત પોઈન્ટ પંદરમાં તેમને માત્ર દુરાત્માઓ જ નહીં પણ મૂઢ તથા મનુષ્ય જાતિમાં અધમ કહ્યા છે.
અને જણાવ્યું છે કે તેમની નાસ્તિક વૃત્તિના લીધે માયાએ તેમનું જ્ઞાન હરી લીધું છે. આવા આવા તિરસ્કૃત મનુષ્યો માટે મહા અવતાર રૂપી ભગવાનના અવતારનું દર્શન દુર્લભ હોય છે. ભગવાનના શાશ્વત સ્વરૂપોની અવગણના કરનારા આ વેદોના ચુસ્ત અનુયાયીઓ શ્રીમદ ભાગવતમમાંથી જાણી લે કે આવા અવતારો વેદોના મૂર્તિમાન સ્વરૂપો છે. વરાહ ભગવાનની ત્વચા, તેમની આંખો અને તેમના દેહ પરના રોમકૂપો અહીં વેદોના જુદા જુદા અંગો તરીકે વર્ણવ્યા છે. તેથી તે વેદ મંત્રોના અને વિશેષતઃ ગાયત્રી મંત્રના મૂર્તિમાન સ્વરૂપ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. હવે આપણે જોયું કે ભાઈ ભગવાને, વરાહ ભગવાને એકદમ સરળતાથી હાથીની જેમ રમતમાં ભગવાને તેમના ધોળા ધોળા દાંતની વાંકી ધાર ઉપર પૃથ્વીને અધ્ધર ઉચકી લીધી. તમાલ વૃક્ષનો જે શ્યામ રંગ તેમણે ધારણ કર્યો અને એ રીતે બ્રહ્મા વગેરે ઋષિજનો તેમને પુરુષોત્તમ ભગવાન તરીકે જાણી ગયા અને આદરપૂર્વક પ્રણામ કરી તેમની સ્તુતિ કરવા લાગ્યા. એ જેવું ભગવાન ભગવાને શુકર સ્વરૂપ લીધું હતું, પણ જેવું ભગવાને નીલ શ્યામ રંગ ધારણ કર્યો શુકર સ્વરૂપે પણ, એટલે બ્રહ્મા અને ઋષિઓ સમજી ગયા કે આ સાક્ષાત વિષ્ણુ છે. તો પહેલાં તો જ્યારે આટલું વિશાળ સ્વરૂપ થયું ત્યારે એ લોકો વિચાર કરતા હતા કે કોણ હશે આ, પણ જેવો ભગવાન અહીંયા શુકર સ્વરૂપમાં ભગવાને શ્યામ રંગ ધારણ કર્યો એટલે સમજી ગયા વિષ્ણુ ભગવાન કે આ વિષ્ણુ સ્વયં ભગવાન વિષ્ણુ ભગવાન જ છે. અને પછી એમની સ્તુતિ કરવા લાગ્યા. તો જ્યારે પણ ભગવાન પ્રગટ થાય છે તો ભક્તો બહુ આનંદમાં આવી જાય છે અને ભગવાનની સ્તુતિ કરે છે. તો આપણે જોઈશું આગળ કે ભગવાન જ્યારે નરસિંહ ભગવાન હિરણ્યકશ્યપને મારશે ત્યારે પણ બધા સ્તુતિ કરશે, નારદ મુનિ, બ્રહ્મા બધા સ્તુતિ કરશે ભગવાનને શાંત કરવા માટે. તો જ્યારે પણ ભગવાન પ્રગટ થાય છે ને ત્યારે ભક્તો આનંદમાં આવી જાય છે અને ભગવાનના ગુણગાન ગાય છે. સ્તુતિ એટલે ભગવાનના ગુણગાન. તો આપણે જોઈએ છે ભાગવતમાં કે ઘણા આવા બધા ઉદાહરણ આવે છે, જેમ કે કુંતી માતા પણ ભગવાનની સ્તુતિ કરે છે. પછી ધ્રુવ મહારાજ, તો ધ્રુવ મહારાજ જ્યારે ભગવાનની છ મહિના સુધી કઠોર તપસ્યા કરે છે ને ભગવાન પ્રગટ થઈ જાય છે, તો ધ્રુવ મહારાજ પણ ભગવાનની સ્તુતિ કરે છે, પણ એમને નથી ખબર કે મારે શું શું સ્તુતિ કરવી જોઈએ ભગવાનની. તો જ્યારે ભગવાન પછી એના માથા પર શંખ સ્પર્શ કરે છે તેને બધું જ્ઞાન થઈ જાય છે. તો ભક્તો જે છે એને ભગવાનની સ્તુતિમાં આનંદ મળે છે. કેમ કે ભગવાનની સ્તુતિ કરવી એ જ બહુ અગત્યનું કાર્ય છે. ભગવાનની સ્તુતિ કરવાથી આપણું જીવનનું આપણું જીવનમાં આનંદ મળે છે અને ભગવાનને આપણે ભગવાનને આપણે ભગવાનનું ગુણગાન ગાઈ શકીએ છીએ આપણે. અને આ જે મનુષ્ય જીવન જે છે એ માત્ર ભગવાનનું સ્મરણ કરવા માટે, ભગવાનનું ગુણગાન ગાવા માટે છે. તો અહીંયા ભગવાનનું બહુ દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું, શુકર સ્વરૂપ, અને બધા ઋષિઓ, દેવતાઓ એ બધા આનંદમાં આવી ગયા કે હવે આપણે ભગવાનને આપણું આપણી જે ચિંતા હતી એ ચિંતાને દૂર કરવા ભગવાન પ્રગટ થઈ ગયા. બ્રહ્માને ખૂબ ચિંતા હતી કે આ પૃથ્વી આખી રસાતળમાં ચાલી ગઈ છે, કેવી રીતે નીકળશે બહાર? તો ભગવાન પ્રગટ થઈ ગયા એટલે બધા ભક્તો, દેવતાઓ, ઋષિઓ આનંદમાં આવી ગયા. અને છેલ્લા બે શ્લોકથી એમની સ્તુતિ ચાલે છે. તો બધા ઋષિઓએ આદરપૂર્વક કહ્યું કે હે અજીત, હે યજ્ઞ ભોક્તા, આપનો જય હો, આપના સર્વથા જય થાઓ. એટલે ભક્તો હંમેશા ભગવાનનો જયકારમાં, હંમેશા ભગવાન હંમેશા ભક્તો ભક્તો જે છે એ ભગવાનનો જયકારમાં હંમેશા ઉત્સાહી હોય છે, નહીં કે પોતાનો. આપણે જોઈએ છે કે શ્રીલ પ્રભુપાદે આખી દુનિયામાં કૃષ્ણ ભક્ત બનાવ્યા, આખી દુનિયામાં, પણ ક્યારેય એને પોતાના વિશે પોતાનું યશ નહીં ફેલાવ્યું, ક્યારેય નહીં. એટલે ભક્તો હંમેશા ભગવાનનું ગ્લોરિફિકેશન, ભગવાનના ભક્ત, ભગવાનનું કઈ રીતે કીર્તિને ગુણગાન ગવાય એના એના માટે જ હંમેશા આતુર રહે છે. તો અહીંયા બી બધા ઋષિમુનિઓ, દેવો ભગવાનનો જય જયકાર કરે છે. અને પછી એમની સ્તુતિ કરે છે કે ભગવાન શું શું કરે છે આવીને. તો ભગવાનની જે લીલા જે છે એ બહુ અદ્ભુત અનંત લીલાઓ છે, દિવ્ય લીલાઓ. તો એનું વર્ણન એક શુદ્ધ ભક્ત હોય એ જ કરી શકે. તો અહીંયા આપણે જોઈએ છે કે કેટલા અદ્ભુત શબ્દોમાં ઋષિઓ, દેવતાઓ એમની સ્તુતિ કરે છે. આપ આપના મૂર્તિમાન વેદ સ્વરૂપમાં વિચરણ કરો છો, આપના વાળના છિદ્રોમાં સાગરો વિલીન થયા છે. એટલે ભગવાનનું કેટલું ગુણગાન છે અદ્ભુત, કે ભગવાન કે તમારા જે આજે શરીરના છિદ્રો છે એમાંથી સાગરો ઉત્પન્ન થાય છે. આપે અમુક કારણે અત્યારે વરાળનું રૂપ ધારણ કર્યું છે, એટલે પૃથ્વીના ઉદ્ધાર માટે. પછી આજના શ્લોકમાં છે કે હે ભગવાન, આપનું સ્વરૂપ યજ્ઞો થકી પૂજન કરવા યોગ્ય છે, પરંતુ જે જીવો કેવળ દુષ્ટ છે તે તેમને જોઈ શકતા નથી. એટલે દુષ્ટ આત્માઓની વાત કરે છે. પ્રભુપાદ બી આ ભાવાર્થમાં લખે છે, ગાયત્રી વગેરે સર્વ વેદ મંત્રો આપની ત્વચાના સ્પર્શમાં રહેલા છે. આપના દેહ પરના વાળમાં કુશ ઘાસ રહેલું છે, આપની આંખોમાં ઘી રહેલું છે અને આપના ચાર ચરણમાં ચાર પ્રકારના સકામ કર્મો રહેલા છે. તો અહીંયા જે આ અનુવાદ જે છે એમાં આવ્યું યજ્ઞ કઈ રીતે સંપન્ન થાય એનું વર્ણન છે. તો યજ્ઞ ભગવાન કૃષ્ણ કે વિષ્ણુનું એક નામ છે યજ્ઞ, યજ્ઞ પુરુષ. તો અહીંયા એવું વર્ણન છે. તો યજ્ઞ કરવા માટે જે વસ્તુની જરૂર છે અહીંયા કહે છે ઋષિઓ કે આપની આપના દેહ પરના વાળમાં કુશ ઘાસ રહેલું છે, આપની આંખોમાં ઘી રહેલું છે અને આપના ચાર ચરણોમાં ચાર પ્રકારના સકામ કર્મો રહેલા છે. તો કદાચ એક્ઝેક્ટ મને નથી ખ્યાલ, પણ ચાર પ્રકારના સકામ કર્મો એટલે અર્થ અર્થકામ એ જ હશે. તો આજે યજ્ઞ કરવા માટે જે જરૂર છે એ એનું વર્ણન એ છે કે ભગવાન તમે યજ્ઞ પુરુષ છો. ભાવાર્થમાં પ્રભુપાદ કહે છે કે ભગવદ્ ગીતામાં જેમને વેદવાદી અથવા વેદોના કહેવાતા ચુસ્ત અનુયાયીઓ કહ્યા છે તેવા દુર્જનોનો એક વર્ગ છે. તેઓ ભગવાનના અવતારમાં વિશ્વાસ ધરાવતા નથી, તો પછી ભગવાનના પૂજ્ય વરાહ વિશે તો કહેવાનું શું? હવે અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદ લખે છે કે વેદવાદી છે, વેદવાદી છે છતાં પણ એને પ્રભુપાદ એકદમ ક્લિયર કટ શબ્દમાં શું કહે છે? દુર્જનો કહે છે. વેદનું અધ્યયન કરેલું છે ને, છતાં પણ પ્રભુપાદ દુર્જન કહે છે એને. કેમ? કેમ કે જો વેદનું અધ્યયન કર્યા પછી બી કોઈ વસ્તુ મૂળ નિર્ણય પર નથી આવતું કે કૃષ્ણ ભગવાન છે કે વિષ્ણુ ભગવાન છે, તો એવો વેદ વાંચવાનો કોઈ મતલબ નથી. એટલે પ્રભુપાદ અહીંયા બહુ ક્લિયર લખે છે કે ભલે એ લોકો વેદવાદી છે પણ દુર્જન છે. વિચારો, તો આપણે જાણવું જોઈએ કે વેદો વેદો છે કે જે પુરાણો છે કે જે કોઈ ધાર્મિક ગ્રંથો છે, એનો વાંચવાનો મૂળ એ તો શું છે કે આપણે ભગવાનને સમજી શકીએ, ભગવાનની સુધી પહોંચી શકીએ આપણે. પણ વેદો વાંચીને આપણે એવો નિર્ણય કાઢીએ કે ભગવાન નિરાકાર છે, કે ભગવાનનો કોઈ અવતાર નથી, કે ભગવાનનો માયા ભગવાન ને ભગવાન માયાના અવતરણમાં છે, જો આવું બધું તારણ કાઢે વેદો વાંચીને કે, એટલે પ્રભુપાદ કહે છે કે આ લોકો તો દુષ્ટજનો છે કે જે ભગવાનને નિરાકાર સમજે છે.
ને ભગવાનના અવતારમાં બી માનતા નથી. ભગવાન નિરાકાર જ છે, એટલે જ્યારે ભગવાન આવી લીલા કરે ને ત્યારે એ લોકો એને માનતા નથી. ભગવાનના વિવિધ અવતારો કે સ્વરૂપોની પૂજાને તેઓ ઈશ્વરની મનુષ્ય રૂપમાં પૂજા તરીકે વર્ણવે છે. શ્રીમદ ભાગવતમના મંતવ્ય પ્રમાણે આવા મનુષ્યને દુરાત્માઓ છે અને ભગવદ ગીતા સાત પંદરમાં તેમને માત્ર દુરાત્માઓ જ નહીં પણ મૂઢ તથા મનુષ્ય જાતિમાં અધમ કહ્યા છે. શ્રીમદ ભગવદ ગીતા સાત પંદરમાં છે કે છે કે નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદંતે નરાધમા માયા અપ્યત જ્ઞાના આશ્રમ ભાવ આશ્રિતા. જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ આસુરી આસુર અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરી શકતા નથી. તો તો અહીંયા કહે છે કે જ્ઞાન બી છે, એ લોકોની પાસે જ્ઞાન બી છે, પણ છતાં શું કહે છે કે એ લોકો મૂર્ખ છે અને મનુષ્યમાં અધમ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે તમારી પાસે જ્ઞાન છે, પણ જો તમે ભગવાનને સમજી નથી શકતા કે કૃષ્ણ ભગવાન છે, તો એ માણસને અધમ કીધું છે એકદમ, કે એ માણસ તદ્દન મૂર્ખ છે ને અધમ છે. વિચારો કેમ કે એનું જ્ઞાન જે માયા દ્વારા હરી લેવામાં આવ્યું છે, દુષ્કૃતિ, એની કોઈ દુષ્કૃતિ નથી, એની કોઈ પુણ્ય કાર્ય નથી, દુષ્કૃતિ છે, એટલે એનો એને મનુષ્યમાં અધમ કીધું છે. એમ ભગવદ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણના ચરણારવિંદમાં શ્રવણ શરણ લેવા માત્રથી ભૌતિક પ્રકૃતિના કઠોર નિયમોને કઠોર નિયમોને ઓળંગી શકે છે. આ મુદ્દે એવો સવાલ થાય કે તો પછી વિદ્વાન દાર્શનિકો, વૈજ્ઞાનિકો, વ્યાપારીઓ, શાસકો તથા જનસાધારણના નેતાઓ સર્વશક્તિ સંપન્ન પરમેશ્વર શ્રી કૃષ્ણના ચરણ કમળમાં કેમ શરણ નથી લેતા? તો અહીંયા એ જ એ જ પ્રશ્ન છે કે આ લોકો દુષ્કૃતિ છે, માયા દ્વારા એ લોકોનું જ્ઞાન હરી લેવામાં આવ્યું છે, એટલે એ લોકો ભગવાનને સમજી નથી શકતા. અહીંયા મનુષ્ય સમાજના મોટા અગ્રણીઓ વિભિન્ન પદ્ધતિથી વિવિધ યોજનાઓ ઘડીને અત્યંત ધૈર્યપૂર્વક અનેક વર્ષો તથા જન્માંતરો સુધી પ્રકૃતિના કાયદામાંથી મુક્તિ મેળવવા પ્રયત્ન કરે છે, પરંતુ જો એ જ મુક્તિ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ચરણ કમળમાં શરણ લેવા માત્રથી મળી જતી હોય તો શા માટે આ બુદ્ધિશાળી તથા સખત પરિશ્રમ કરનાર અગ્રણીઓ આ સરળ પદ્ધતિ અપનાવતા નથી? એટલે પ્રભુપાદ એવું જ કહે છે કે શા માટે તમે આટલું બધું વેદોનું અધ્યયન કરો છો, પણ વેદોનો અધ્યયનમાં વેદોના અધ્યયનનો મૂળ હેતુ જ એ છે કે આપણે ભગવાનના ચરણમાં શરણાગતિ લેવી. જો તમે ભગવાનના ચરણમાં શરણાગતિ જ નથી લઈ લઈ શકતા તો પછી શા માટે આટલું બધું વેદોનું અધ્યયન કરવું જોઈએ? એટલા માટે એ લોકોને અહીંયા મૂઢ કીધા છે, મૂર્ખ કીધા છે, અધમ કીધા છે એકદમ.
આવા આવા તિરસ્કૃત મનુષ્ય માટે મહા અવતારરૂપી ભાગવતમના અવતારનું દર્શન દુર્લભ હોય છે. તો ભગવાનનો જે અવતાર જે છે વરાહ અવતાર એકદમ દુર્લભ છે એકદમ. પણ આવા લોકો, આવા દુર્ભાગી લોકો એને સમજી નથી શકતા. આમાં આપણે જોઈએ છે કે જેવું બી ભક્તને પ્રોબ્લેમ હોય, ભક્તને સમસ્યા હોય એટલે ભગવાન પ્રગટ થાય છે. તો અહીંયા ભગવાનનો એક હેતુ છે વરાહ સ્વરૂપ લેવાનો. પણ આ જે વેદોનું અધ્યયન કરે છે કે એ લોકો આને સમજી નથી શકતા કે ભગવાન શા માટે, એ લોકો માન એ લોકો માનતા માનવા તૈયાર જ નથી હોતા કે ભગવાન આવી રીતે અવતાર પણ ધારણ કરે છે. તો એમના માટે આવા દર્શન દુર્લભ હોય છે. ભગવાનના શાશ્વત સ્વરૂપની અવગણના કરનારા આ વેદોના ચુસ્ત અનુયાયીઓ શ્રીમદ ભાગવતમમાંથી જાણી લે કે આવા અવતારો વેદોના મૂર્તિમાન સ્વરૂપો છે. તો અહીંયા કહે છે કે ભગવાનના શાશ્વત સ્વરૂપો છે આ બધા. આ જે ભગવાનના જે અવતારો જે છે એ શાશ્વત કાળથી અવતારો થાય છે. જેમ કે આપણે જોયું કે આજે પૃથ્વી જે છે એને હિરણ્યાક્ષ કે ગર્ભોદક સાગરમાં નાખી દીધી હતી. તો એમાં ભાવાર્થમાં લખ્યું હતું પ્રભુપાદે કે ગર્ભોદક સાગરમાં એટલા માટે કે, કે જે બીજા જે લોક છે એના કરતાં પૃથ્વી મોટી છે, આપણે આગળ ચર્ચા કરીએ પ્રમાણે. તો ગર્ભોદક સાગર એવી જગ્યા છે કે જ્યાં ભગવાન ક્ષીરોદકશાયી વિષ્ણુ શયન કરે છે. ગર્ભોદકશાયી ગર્ભોદકશાયી વિષ્ણુ શયન કરે છે અને ત્યાં કેટલા કરોડો બ્રહ્માંડો ત્યાં હોય છે, એમના રોમકૂપમાંથી ઉત્પન્ન થાય છે. તો ત્યાં પૃથ્વી પડે તો બહુ આપણે સમજી શકીએ. એટલે સામાન્ય લોકો તો પેલા માને નહીં કે ભાઈ આખી પૃથ્વી નાખી દીધી તો પૃથ્વી તો કેટલી મોટી હોય. તો એટલા માટે ત્યાં ભાવાર્થમાં ક્લિયર કર્યું કે પૃથ્વીને એવી જ એવા ગર્ભોદક સાગરમાં નાખી કે જ્યાં ઓલરેડી કરોડો બ્રહ્માંડો ગર્ભોદક સાગર ગ્રહ, કરોડો ગ્રહો ત્યાં રહે, ત્યાં છે વિદ્યમાન, ત્યાં પૃથ્વી પડી છે. તો આ જે બધી ગુહ્ય જે બાબતો છે ને એ ભગવાનના સંગ, ભક્તોના સંગમાં આપણને ખબર પડે છે. એટલે જ્યાં સુધી આપણે ભક્તિ નથી કરતા ને ત્યાં સુધી આપણને આ બધા દિવ્ય રહસ્ય નથી ખબર પડતા. નહીં તો આ વરાહ અવતાર છે કે ભગવાનના જે અવતારો જે છે ને એ આપણી કલ્પનાની બહારની વસ્તુ છે. આ આપણે જોયું ને કે આ જ્યારે ભગવાન શુકર સ્વરૂપનો ધારણ કર્યું તો કેટલું વિશાળ સ્વરૂપ, હવામાં ઉડવું, આકાશ જેટલું બનવું, હિમાલય જેટલું બનવું, તો આ બહુ બધી અકલ્પનીય સામાન્ય લોકો માટે બહુ અકલ્પનીય બાબતો છે. ઇવન જે લોકો વેદોનું અધ્યયન કરે છે ને એના માટે બી આ બહુ ગૂંચવણ ભર્યું છે. એટલા માટે પ્રભુપાદ સમજાવે છે કે આ લોકો બી, એ લોકો માટે બી આ દર્શન બહુ દુર્લભ છે, ભગવાન અવતારનું દર્શન દુર્લભ છે. અને એટલે પ્રભુપાદ બહુ ક્લિયર લખે, દુર્જન કહે છે આ લોકોને, વેદોનું અધ્યયન કરે છતાં દુર્જન. અને આપણે ઘણીવાર જોઈએ છે કે ભાઈ ઘણા લોકો બહુ વિદ્વાન હોય છે પણ છતાં એ લોકો કૃષ્ણ સુધી નથી પહોંચી શકતા. તો મૂળ હેતુ જ આ છે કે જ્યાં સુધી તમે ભલે ગમે એટલું અધ્યયન કરો પણ કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણ ભોગતા છે, કૃષ્ણ મૂળ યજ્ઞ પુરુષ છે.
ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. જ્યાં સુધી તમે આ નથી જાણતા કે ભગવાન કૃષ્ણ છે ને એ જ મૂળ ભોક્તા છે. કૃષ્ણ ખાલી એક આજ લોકના સ્વામી ને સર્વલોક મહેશ્વરમ, જેટલા બી લોક છે ને એટલા લોકના સ્વામી છે ભગવાન. ચૌદે ચૌદ લોકના સ્વામી છે ભગવાન. તો જ્યારે આપણે આ જાણીએ ને તો ત્યારે આપણને ખબર, ત્યારે આપણું જ્ઞાન સાચું છે. ત્યાં સુધી આપણું જ્ઞાન ગમે એટલું તમે તમે ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય કે ગમે એટલી તપસ્યા કરી હોય, પણ એ જ્ઞાન કે તપસ્યા તમારી અધૂરી છે જ્યાં સુધી તમે કૃષ્ણ સુધી પહોંચતા નથી. તો એટલા માટે પ્રભુપાદ કહે છે, એને દુર્જન કહે છે કે વેદ વેદોનું અધ્યયન છે પણ ભગવાન કૃષ્ણ છે એમ એ માની નથી શકતા એ લોકો. તો બહુ સરળ છે કે તમે ખાલી કૃષ્ણને ભગવાન માનશો ને અને એના એના ચરણમાં શરણાગતિ લેશો ને તો ત્યારે જ તમારું વેદોનું અધ્યયન કે ત્યારે જ તમારું જે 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 આધ્યાત્મિક પ્રોસેસ જે છે એ ત્યારે જ પૂર્ણ થશે. વરાહ ભગવાનની ત્વચા, તેમની આંખો, તેમના દેહ પરના રોમકૂપો અહીં વેદોના જુદા જુદા અંગો તરીકે વર્ણવ્યા છે. તેથી તે વેદ મંત્રોના અને વિશેષતઃ ગાયત્રી મંત્ર ગાયત્રી મંત્રના મૂર્તિમાન સ્વરૂપ છે. એટલે ભગવાન સાક્ષાત વેદ યજ્ઞ પુરુષ છે અને મૂળ યજ્ઞ યજ્ઞના ભોગતા, સર્વ યજ્ઞોના ભોગતા ભગવાન કૃષ્ણ સાક્ષાત છે. તો આપણે માત્ર એટલું સમજીશું કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને સર્વ યજ્ઞોના ભોગતા છે, સર્વ લોકના સ્વામી એ છે. ભલે આપણે વિદ્વાન નહીં હોઈશું, ભલે આપણી પાસે કોઈ નોલેજ નહીં હોય, પણ આપણે માત્ર એટલું સમજી લઈશું ને કે હે ભગવાન, મારી એટલી મારી એટલી બુદ્ધિ નથી કે હું તમને સંપૂર્ણ રીતે સમજી શકું, પણ હે ભગવાન તમે જ માત્ર ભગવાન છો. જેમ અર્જુને કીધું કે ભગવાન, હે ભગવાન, હવે તમે જે કીધું ને એ બધું હું સાચું માનું છું, તમે જ આદિદેવ છો, તમે જ ભગવાન છો, તમે તમે જ છો, એવી રીતે આપણે માની લઈશું, અર્જુને માન્યું એમ, તો ત્યારે જ આપણે ભગવાનના અવતારોને લીલાને આપણે સમજી શકીશું. એટલે મૂળ વસ્તુ આ છે કે આપણે ઘણા લોકો આપણે જોઈએ છે કે અનેક સંપ્રદાયો છે, અનેક અસંપ્રદાયો છે અને અનેક પ્રકારની ક્રિયા કરે છે, પણ લોકો કૃષ્ણને નથી સમજી શકતા. તો એ બધા લોકો કેવા છે? દુર્જન લોકો છે. ભલે આપણને બાહ્ય રીતે લાગે કે એ લોકો કંઈક આધ્યાત્મિક પ્રોસેસ કરે છે, પણ એ દુર પ્રભુપાદ દુર્જન કહે છે એ લોકોને કે કૃષ્ણને નથી સમજતા એ લોકો. એટલે બધી વસ્તુનો મૂળ સ્ત્રોત છે ભગવાન કૃષ્ણ. તમારી જે કોઈ ભક્તિમય ક્રિયા છે એનું મૂળ સ્ત્રોત છે કૃષ્ણ. એટલે મૂળ હેતુ છે કે આપણે કૃષ્ણને સમજવા. અને આપણે, હું વારંવાર કહું છું કે આપણું ખરેખર એટલું ભાગ્ય છે કે આપણને પ્રભુપાદ બધું સમજાવે સમજીને છેલ્લે ક્યાં લાવે કે કૃષ્ણ ભગવાન છે. બધું ડિટેલમાં સમજાવશે આપણને, પણ છેલ્લે ક્યાં મૂકી દેશે કે કૃષ્ણ ભગવાન છે. આ જ મૂળ વસ્તુ છે. આ જ દરેક વસ્તુ, દરેક વેદોનો કે દરેક સંહિતાનો કે દરેક શાસ્ત્રનો સાર જ આ છે કે છેલ્લે શું સમજવું? કૃષ્ણ ભગવાન છે અને આપણે એના દાસ છે. ને એ રીતે આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને આ મનુષ્ય જન્મને સાર્થક કરવો જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય.
એટલે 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 અમુક અમુક નહીં, એટલે હું શું કહેવા માંગુ છું કે ફિલોસોફી સમજ આપણા માટે બહુ અઘરી છે, પણ પ્રભુપાદ ફેરવી ફેરીને આપણને એટલું સમજાવી દે છે કે કૃષ્ણ ભગવાન છે. બાકી આપણા માટે બધું.
છે પણ પહેલેથી આપણે અત્યારે પણ આપણે અત્યારે કૃષ્ણ ભગવાન માનીએ છીએ.
હા હા હા
એટલે આપણે આપણે જ આવી છે દરેક જગ્યાએ હરી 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 છે એ પહેલેથી છેલ્લે સુધી પ્રભુ છે.
હા હા
અને આપણે એને જ અનુલક્ષીને આગળ આપણી પૂજા કરવાની.
હા. હરે કૃષ્ણ.